સંખેડા ખાતે વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીને આધારે ડભોઈ રોડ ગણેશનગર ચાર રસ્તા પાસેથી કેતન શૈલેષ કાયાવતને શોધી કાઢેલ ઈસમને મળેલ બાતમીને આધારે પૂછપરછ કરી ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન તે છોટાઉદેપુર જિલ્લો સંખેડા પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા સારો નાસતો ફરતો હોવાનું જણાઈ આવેલ છે. પકડાયેલ ઈસમ સામે સંખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ પોલીસે સાત પેટી કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ત્રણસો નેવુંનો જથ્થો મારુતિ ઇકો ગાડીમાં હેરાફેરી કરતા પકડાતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઈસમોની પૂછપરછમાં હાલ પકડાયેલ આરોપી કેતનને આ વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ હોવાનું જણાવ્યું હતું. જેથી હાલના પકડાયેલ આરોપીની ગુનામાં સંડોવણી જણાવેલોનું અને ગુનામાં પોલીસ ધરપકડ ન થાય તે માટે નાસતો ફરતો હોવાનું જણાવેલ છે. પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે. આરોપી કેતન અગાઉ વિદેશી દારૂની હેરાફેરી કરતા વિદેશી દારૂના જથ્થા સાથે પકડાઈ જવાના ગુનામાં વરણામા પોલીસ સ્ટેશનમાં અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગના ગુનામાં પકડાયેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.